શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે સત્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે અઠ્યાવીસમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું ઐહિક સાંસારિક પુરુષાર્થની શ્રેષ્ઠતા અને દેવવાદનું નિરાકરણ. હરિ શ્રી વશિષ્ઠજી કહે છે, હે શ્રી રામ, પૂર્વજન્મના પુરુષાર્થથી દેવ ભિન્ન દેવ ભિન્ન પ્રારબ્ધ કોઈ વસ્તુ નથી. પૂર્વજન્મનો પુરુષાર્થ જ પ્રારબ્ધ છે. તેથી હું દેવને આધીન છું, કર્મ કરવામાં સ્વતંત્ર નથી. આવી બુદ્ધિ યા વિચારધારાને મનુષ્ય સત્સંગ તથા સતશાસ્ત્રના અભ્યાસ દ્વારા મનમાંથી દૂર કરીને પોતાનો આ સંસાર સાગરથી યત્નપૂર્વક ઉદ્ધાર કરે. આળસવશ સત્કર્મ અથવા સાધના કદી ન છોડે. જેમ જેમ પ્રયત્ન થશે તેમ તેમ ઝડપથી ફળ પ્રાપ્ત થશે. આનું નામ પુરુષાર્થ છે. પૂર્વજન્મના પુરુષાર્થને કોઈ દૈવ્ય ભાગ્ય નામ આપવા ચાહે તો આપી શકે છે. જે તુચ્છ વિષયોના ક્ષણિક લોભમાં ફસાઈને પૂર્વ કરેલા પુરુષાર્થ યા ભાગ્યને વર્તમાન જન્મના પુરુષાર્થ દ્વારા જીતવાનો પ્રયત્ન કરતા નથી અને સદા દૈવ્યના ભરોસે બેસી રહે છે, તે લાચાર, પામર અને મૂર્ખ છે. કેમ કે પુરુષાર્થ વિના આત્મકલ્યાણ થતું નથી. પૂર્વજન્મના તથા આ જન્મના પુરુષાર્થ કર્મ બે ઘેટાની જેમ આસપાસમાં લડે છે. તેમાં જે બળવાન હોય છે તે જ બીજાને ક્ષણભરમાં પછાડી દે છે.
આ જન્મમાં કરેલો પ્રબળ પુરુષાર્થ પોતાના બળથી પૂર્વજન્મના પૌરુષ યા દેવને નષ્ટ કરી નાખે છે અને પૂર્વજન્મનું પ્રબળ પૌરુષ આ જન્મના પુરુષાર્થને પોતાના બળથી દબાવી દે છે. પૂર્વકૃત કર્મના ફળરૂપે પ્રારબ્ધ અને વર્તમાન જન્મના પુરુષાર્થ, આ બંનેમાં વર્તમાન જન્મનો પુરુષાર્થ જ બળવાન છે. તેથી અધિકારી મનુષ્યએ પુરુષાર્થનો આધાર લઈને સતશાસ્ત્રનો અભ્યાસ અને સત્સંગ દ્વારા બુદ્ધિને નિર્મળ બનાવીને સંસાર સાગરથી પોતાનો ઉદ્ધાર કરી લેવો જોઈએ. આ જન્મના અને પૂર્વજન્મના બંને પુરુષાર્થ પુરુષરૂપી વનમાં ઉત્પન્ન થયેલા ફળદાયક વૃક્ષ છે. તે બંનેમાં જે વધારે બળવાન હોય છે તે જ વિજયી છે. અર્થાત ધર્માચરણ અને મુક્તિના વિષયમાં તો આ જન્મનો પુરુષાર્થ બળવાન છે અને અર્થ અને કામના વિષયમાં તો કર્મ યા દેવ પ્રબળ છે. જે પુરુષ ઉદાર સ્વભાવથી ઉદાર સ્વભાવયુક્ત અને સત્કર્મ માટે પ્રયત્ન કરવામાં કુશળ છે, સદાચાર જ જેને જેનો લીલો વિહાર છે, તે જગતના મોહરૂપી ફંદામાંથી એ રીતે નીકળી જાય છે જેમ સિંહ પાંજરામાંથી. જે મનુષ્ય પ્રત્યક્ષ પુરુષાર્થ યા પરમ કલ્યાણ માટે પ્રયત્નનો ત્યાગ કરીને મને તો કોઈ આમ જ કરવા માટે પ્રેરિત કરી રહ્યું છે, આવી અનર્થકારી અને નિંદિત કલ્પનાઓમાં સ્થિત છે, તેને દૂરથી જ છોડી દેવો જોઈએ. કેમ કે તે મનુષ્યોમાં અધમ છે. સંસારમાં હજારો વ્યવહાર છે જે આવતા જતા રહે છે. તેમાં સુખ અને દુઃખ, બુદ્ધિ અનુકૂળતા તથા પ્રતિકૂળતા જનિત રાગ દ્વેષનો ત્યાગ કરીને શાસ્ત્ર અનુસાર આચરણ કરવું જોઈએ. શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે કદી નષ્ટ ન થનારા સદાચાર, ધર્મ અને પ્રતિષ્ઠારૂપી મર્યાદાનો જે ત્યાગ નથી કરતો તે પુરુષને તમામ અભીષ્ટ પદાર્થો તે રીતે પ્રાપ્ત થાય છે જેમ સાગરમાં ડૂબકી મારનારને રત્નો. સુખની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ આ જ મનુષ્યનો સ્વાર્થ છે. તે સ્વાર્થની પ્રાપ્તિ કરાવનારા જે આવશ્યક સાધન અને કર્તવ્ય છે, એકમાત્ર તેમાં જ તત્પર રહેવાનો વિદ્વાનો પૌરુષ કહે છે. તે તત્પરતા જો શાસ્ત્રથી નિયંત્રિત હોય તો પરમ પુરુષાર્થની પ્રાપ્તિ કરાવનારી બને છે. કર્તવ્ય પાલન માટે જે શરીર વગેરેનું સંચાલન થાય છે તે જ જેનો ધર્મ છે. તે ક્રિયા, શ્રવણ, મનન વગેરે સાધનથી, સત્સંગથી અને સત્શાસ્ત્રના સ્વાધ્યાયથી શુદ્ધ અને વિવેકશીલ બનેલી પોતાની બુદ્ધિ દ્વારા જે પોતે જ પોતે જ આત્માનો ઉદ્ધાર કરવામાં આવે છે તે જ પરમ સ્વાર્થની સિદ્ધિ છે. વિદ્વાનો અનંત સમતારૂપી પરમાનંદથી પૂર્ણ પરમાર્થ વસ્તુ પરબ્રહ્મને જાણે છે. જે સાધનોથી તેની પ્રાપ્તિ થાય છે તેમનું નિત્ય નિરંતર સેવન કરવું જોઈએ. તે સાધન છે શાસ્ત્રનો સ્વાધ્યાય અને સત્સંગ. જે મનુષ્ય પ્રયત્નપૂર્વક આત્મકલ્યાણના સાધનમાં સંલગ્ન થાય છે તેને પોતાના પુરુષાર્થથી જ હથેળીમાં રાખેલા આમળાની જેમ તે અભીષ્ટ ફળ પ્રત્યક્ષ દેખાય છે. જે આ પ્રત્યક્ષ પુરુષાર્થને છોડીને દેવરૂપી મોહમાં લીન થાય છે તે મૂર્ખ છે. તેથી હે શુભ આશયના શ્રીરામ, પોતાની કોરી કલ્પનાના બળથી ઉત્પન્ન મિથ્યા તથા સંપૂર્ણ કાર્યકારણથી રહિત દેવ પર ભરોસો ન રાખીને આત્મકલ્યાણ માટે પોતાના ઉત્તમ પુરુષાર્થનો આશ્રય લ્યો.
શાસ્ત્રો દ્વારા તથા મહાપુરુષોના સદાચારથી વિસ્તાર પામેલ વિવિધ દેશ ધર્મો દ્વારા સમર્થિત જે પરમાત્માની પ્રાપ્તિરૂપ અતિ પ્રસિદ્ધ ફળ છે તેના માટે હૃદયમાં અત્યંત તીવ્ર અભિલાષા થતાં તેની પ્રાપ્તિના માટે ચિત્તમાં સ્પંદન યા ચેષ્ટા થાય છે. ત્યાર પછી ઇન્દ્રિયો અને હાથ પગ વગેરે અંગોમાં ક્રિયા થાય છે. એમના દ્વારા શ્રવણ મનન આદિ તથા યમ નિયમાદિ સાધનોનો આરંભ થાય છે. આને જ ઉત્તમ પુરુષાર્થ કહે છે. અધિકારી પુરુષનો જન્મ પુરુષાર્થની સિદ્ધિથી જ સફળ થાય છે, એ સિવાય નહીં, એવું જાણીને સદા આત્મકલ્યાણના પ્રયત્નમાં જ લાગેલા રહેવું જોઈએ. ત્યાર પછી સાધન વિષયક તે તત્પરતાને સતશાસ્ત્રનો અભ્યાસ તથા સંત મહાત્માઓ તથા જ્ઞાની પુરુષોના સેવન દ્વારા આત્મજ્ઞાનરૂપી ફળની પ્રાપ્તિઓ સફળ બનાવવો જોઈએ. આત્મકલ્યાણ વિશે જો પરમ પુરુષાર્થનો આશ્રય લેવામાં આવે તો તે અવશ્ય દેવને જીતી લે છે એવી ધારણા રાખીને દૈવ્ય અને પૌરુષના બળબળાનો વિચાર કરીને જેમનામાં શમ દમ વગેરે સાધન પણ વિદ્યમાન છે અને શ્રેષ્ઠ પુરુષોની સેવાથી જેમનું અંતઃકરણ સદા ચિંતિત રહે છે એવા અધિકારી પુરુષોએ તત્વજ્ઞાનની પ્રાપ્તિ માટે અવશ્ય ઉદ્યમ કરવો જોઈએ. આ જન્મમાં સંપાદન કરવા યોગ્ય સ્વાભાવિક પ્રયત્ન જ પરમ પુરુષાર્થની સિદ્ધિમાં હેતુ છે એવું નિશ્ચય રૂપે જાણીને આ અધિકારી જીવ નિત્ય સંતુષ્ટ અને ઉત્તમ જ્ઞાનીજનોની સેવારૂપ અમોઘ, મધુર અને ઉત્કૃષ્ટ ઔષધિથી જન્મ મૃત્યુની પરંપરારૂપ ભવરોગને શાંત કરે.
તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો અઠ્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.